હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય સોમનાથ. ભાઈ નાસ્તો કરવા બેઠા છે. આજે નાસ્તામાં છે મેથીના થેપલા, કઈ ઘટે નહીં એવા.
લાડુ બી લેતો બેસી.
મેથીના થેપલા, ચા, જો કઈ ઘટે નહીં. જો મેથીના થેપલા, રાતનું વધેલું શાક આપણું ફેવરેટ. રાતનું કોઈ પણ વધેલું શાક હોય ને આપણને બહુ ભાવે, એ તો તમને ખબર જ છે.
તારા પપ્પાને બોલાવી લે નાસ્તો.
મિત્રો, હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી નાહી ધોઈને પછી આજે જવાનું છે કંકોત્રી દેવા. આજે લેવાનો છે રૂટ આપણે કોડીનાર, માલશ્રમ, વલાદર વાળો રોડ આપણે લેવાનો છે આ વખતે. આજે એ સાઈડ બસ આજનો દિવસ છેલ્લો છે, એટલે એ સાઈડનું આપણે આજે પતાવી દેવાનું છે. એટલે નાસ્તો કરીએ, નાસ્તો કરીને પછી નાહી ધોઈને રેડી થઈને પછી નીકળવાના આપણે. જોઈએ કેટલા વાગે, એમ જેમ બને વહેલું નીકળવાનું છે આપણે. પણ જોઈએ હવે વહેલી કોશિશ કરીશું જેટલું બને એટલું વહેલું નીકળે, એટલે સાંજે આપણે વહેલા ફ્રી થાય એમ. મિત્રો, તો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે જઈએ આપણે કંકોત્રી દેવા. નવ વાગ્યા છે, હવે આપણે નીકળવું છે, એટલે સાંજે આપણે વહેલા આવી જઈએ. તો હવે માતાજીનું નામ લઈને આપણે હવે નીકળે કંકોત્રી દેવા. તો હવે સીધા આપણે મળીશું સાંજે, કા જ્યારે પણ આપણે ફ્રી થઈશું, રિટર્ન થઈશું આપણે ત્યારે વીડિયો બનાવીશું. ત્યાં સુધી આપણે બધાને bye.
Many hours later.
Hello મિત્રો, તો આપણે કંકોત્રી દઈને ઘરે જતા હતા તો વચ્ચે રસ્તામાં લીલ ગાય મેળી, જો તમે જોઈ શકો છો. આવું સિટીમાં ના જોવા મળે, એટલે વધારે ઊભો ન રહેવાય. હવે હવે નીકળી જવાય આપણે. હવે આપણી કંકોત્રી પતી ગઈ છે, અવાજ બેસી ગયો છે, દવા લઈ લીધી છે ને આપણે જઈએ છે ઘરે. ભૂખ લાગી છે ગજબની, બપોરના અત્યારે અઢી વાગ્યા છે. હવે આપણે ઘરે જઈએ. હવે ભૂખ લાગી ગજબની, દવા પણ લઈ લીધી છે ડોક્ટરને બતાવીને. હવે સીધા આપણે ઘરે પહોંચીએ, ઘરે પહોંચીને પછી જમીએ શાંતિથી.
A few minutes later.
Hello મિત્રો, બધાને ગુડ ઇવનિંગ. આપણે ગયા હતા ભાઈ, એક પીછવી કંકોત્રી બાકી હતી એટલે પીછવી કંકોત્રી દેવા. આપણે ઘરે પહોંચીને સુઈ ગયા હતા દવા પીને, ઉઠ્યા પછી પીછવી ગયા. હવે અત્યારે માસા માસીને બધા આવ્યા છે, ભજીયાનો પ્રોગ્રામ છે, તો આપણે જઈએ ઘરે જઈને કે ક્યાં બધો પ્રોગ્રામ પહોંચ્યો છે એમ. હેલો મિત્રો, તો આ અમારો એક ઇન્ટરનેશનલ બાયપાસ છે જે હરમડિયા ગામમાં આવેલો છે. એના લીધે અમારે હરમડિયા ગામમાં ના જવું પડે, આ સીધો બાયપાસથી જેમ મોરવા રોડ ઉપર પોગી જાય છે. એટલે આ એક અમારે ઇન્ટરનેશનલ બાયપાસ છે, ઇન્ટરનેશનલ એમ. આ બાયપાસનો ઉલ્લેખ ગૂગલ મેપમાં પણ નહીં કરેલો, પણ ઇન્ટરનેશનલ બાયપાસ રોડ છે આ. તમારું હરમડિયા આમ સાઈડમાં રહી જાય, એટલે આનો ઉલ્લેખ ગૂગલ મેપમાં પણ નથી. એવો ઇન્ટરનેશનલ આ આપણો બાયપાસ છે, તમે જોઈ શકો છો.
આગળ આગળ જતા આપણો મેન મોરોડ વાળો હાઈવે આવી જશે. અને આ આપણે અત્યારે જઈ રહ્યા છે ઇન્ટરનેશનલ બાયપાસ ઉપર, અને આ સીધો જ લિંક થઈ જશે મોરોડ હાઈવે પર. અને હજી એક વખત કહું છું કે આ રોડનો ક્યાંય પણ ગૂગલ મેપમાં ઉલ્લેખ છે નહીં, તો તમે લોકો જે કોઈ પણ આવતા હોય, જે કોઈ પણ તમે લોકો આવતા પોતાના રિસ્ક ઉપર આવો, ભૂલા પડે તમારી જવાબદારી અમારી નહીં રહેશે. જો આ આવી ગયો છે આપણો મોરોડ વાળો રોડ. આમ તમે જોશો તો હરમડિયા જવાશે, આમ હરમડિયા જવાશે ને આપણે આ મોરવડ વાળા રોડ ઉપર ચડી ગયા છે. અહીંથી આમ સીધો મોરવડ અને આમ પાછળની સાઈડ હરમડિયા. તો હવે મિત્રો આપણે મળીએ સીધા હવે આપણા ઘરે જઈએ. હવે બહુ મોડું થઈ ગયું છે એટલે વહેલા પહોંચીએ તો વધારે સારું રહે એમ. હેલો મિત્રો, તો આપણે ઘરે પહોંચી ગયા છે ને અહીંયા ફેસ વોશનું કામ ચાલુ છે. અમારા માસી ફેસ વોશ કરાવે છે, બરોબર. લગ્નની તૈયારી આ લોકોને ચાલુ છે. ને ભાઈ હવે આપણે ઘરે આવી ગયા છે, તબિયત બરોબર નહીં આપણી. અને ભજીયાની ભજીયા કોણ બનાવે? તૈયારી ચાલુ છે કે બાકી છે હજી? હે, ભજીયાની તૈયારી ચાલુ છે કે બાકી છે હજી?
ભજીયાનો બસ હવે સારું જાવ, પેલા મેથી ભાજી વઘાર નાખો.
તો મળીએ આપણે મેથીની ભાજી અને રોટલા બને ત્યારે અને ભજીયા બને ત્યારે. ત્યાં સુધી આ બધાને bye bye.
A few minutes later.
બની ગઈ.
તો મિત્રો ગરમા ગરમ ભજીયા ચાલુ છે.
ચટણી ઓલી કરે.
આ જો અહીંયા ઘાણ છે, ઓલી કોર ચટણી બને છે. અમારા માટે મેથીની ભાજી ને રોટલા ને દૂધ છે, ચટણી બને છે ને ભગતના માટે ભજીયા તૈયાર થાય છે.
આ દૂધ છે. આ માસા માટે ભજીયા છે. માસી બનાવે છે.
મારી માસી ભજીયા બનાવે છે. આપણે ભજીયા એટલા બધી ભાવતા હે નહીં, એટલે આપણે આપણા માટે મેથીની ભાજી ને રોટલા છે ને દૂધ છે. આપણે સાદા ખાવાવાળા, આપણે તળેલું એટલું બધી નહીં ભાવતું, એટલે આપણા માટે ભજીયા હે જ નહીં. આપણા માટે સ્પેશિયલ મેથીની ભાજી બનાવેલી છે અને રોટલા બનાવેલા છે. બાકી તો ભજીયાનો પ્રોગ્રામ જો ચાલુ જ છે.
પણ સ્પેશિયલ ચૂલે.
હેલો મિત્રો, તો હવે આપણે જમી લીધું છે, હવે દવા પીને સુઈ જવાનું છે, આપણી તબિયત બરોબર નહીં એટલે. તો આજનો વીડિયો આપણે અહીં ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તમને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you, જય માતાજી.